ધારી તાલુકાના ચલાલા પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ આર આર ગળચની બદલી થતા વિદાય સમારોહ યોજાયો. સાથે સાથે ઝાબાઝ નવનિયુક્ત પીએસઆઈ પીજી રામાણીને આવકારવામાં આવ્યા. ચલાલા પોલીસ સ્ટેશનના બાહોશ, નિડર, કર્મનિષ્ઠ અને નિષ્ઠાવાન અને ચલાલા પંથકમાં સામાજિક પ્રવૃત્તિ પર અંકુશ લાવવા માટે સફળતા મેળવેલ તેવા પીએસઆઈ આર આર ગળચરની બદલી સાવરકુંડલા થતા ચલાલા પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ ગળચરનો વિદાય સમારોહ યોજવામાં આવ્યો. સાથે નવનિયુક્ત ઝાબાઝ પીએસઆઈ પીજે રામાણીને આવકાર આપી સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ અંતર્ગત ઉપસ્થિત ચલાલા વિવિધ સંસ્થા, ચેમ્બર ઓફ કોમર્સ તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, પદાધિકારીઓ, સામાજિક કાર્યકરો સહિત સમગ્ર પોલીસ સ્ટાફ દ્વારા વિદાય આપી. વ્યવસ્થાની સ્થિતિ સારી રીતે જળવાઈ રહે તે માટે આવા કડક અને નિષ્ઠાવાન અધિકારી ચલાલામાં હોવા જરૂરી હોવાથી પીએસઆઈની ભાવભરી વિદાય આપી. પીએસઆઈ શહેરના તમામ સામાજિક કાર્યકરો અને આગેવાનોની રજૂઆત સાંભળતા, સમજતા અને સન્માન આપતા એવા કોઠાસૂઝ ધરાવતા પીએસઆઈ ગળચરની બદલી સાવરકુંડલા ખાતે કરવામાં આવી અને ચલાલા પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ પીજે રામાણીએ સ્વાગત સન્માન સાથે ચાર્જ સંભાળ્યો.
સાહેબ, આજે ચલાલા પોલીસ સ્ટેશન ખાતે કયા પ્રકારનું, શું કહીશો?
મારું નામ ભૈલુભાઈ વાળા, ચલાલા શહેર ભાજપ ઉપપ્રમુખ. આજરોજ દાન મહારાજની પવિત્ર ભૂમિ ચલાલા પોલીસ સ્ટેશન ખાતે જ્યારે અમારા ચાર છેલ્લા ચાર મહિનાથી અહીંયા કાયદોની વ્યવસ્થા સંભાળે છે તેવા પીએસઆઈ ગળચર સાહેબની બદલી અને નવા પીએસઆઈ સાહેબ રામાણી સાહેબ જ્યારે અહીંયા ચલાલામાં હાજર થયા ત્યારે એકનો વિદાય સમારંભ અને બીજાનો વેલકમનો કાર્યક્રમ આજરોજ ચલાલા ચલાલા પોલીસ સ્ટેશનના ભગીરથભાઈ જાદલ તેમજ પૂરી સ્ટાફે સરસ મજાનો સુંદર આ કાર્યક્રમ આજે કરેલો હતો. તેમાં ચલાલા શહેરના સૌ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, તેમજ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ, વિવિધ સંસ્થાઓના આગેવાનો, તેમજ અમારા ગાયત્રી મંદિરના મહેશ દાદા, તેમજ માનવ મંદિરમાં જેની સેવા અવિરત ચલાલામાં છે તેવા જયસુખભાઈ, તેમની ટીમ, તેમજ સંપૂર્ણ શહેર ભાજપના હોદ્દેદારો પણ આજે આ કાર્યક્રમના ઉપસ્થિત રહી પીએસઆઈ સાહેબને વિદાય સમારંભ અને નવા સાહેબનો વેલકમનો કાર્યક્રમ આજ રોજ કરેલો હતો.
રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.